નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, સરકાર દ્વારા 24,700ની ભરતીની જાહેરાત થયા બાદ પણ ઘણા બધા વિભાગમાં અને વિષયમાં જોઈએ તો જેટલી ઉમેદવારોએ જગ્યાની આશા રાખી હતી મિત્રો, એટલી ભરતી આ વિષયમાં આવી નથી મિત્રો. અથવા તો એમ કહીએ કે સરકારે આ વિષયમાં એટલી જગ્યા આપી નથી તેમ પણ ચાલે મિત્રો. તો ખરેખર જે મિત્રોએ મહેનત કરી છે અને જેમણે શિક્ષક બનવાનું સપનું છે મિત્રો, તો એ ઉમેદવારો દરેક જિલ્લામાં આમ જોઈએ તો જે તે શિક્ષણ અધિકારી હોય કે કલેક્ટર કચેરી હોય, તો ત્યાં જઈને આ શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયક હોય તો તેમાં જગ્યામાં વધારો થાય એટલા માટે આ મિત્રો લડતા જ હોય છે મિત્રો. તો દરેક મિત્રોએ આ રીતે સાથ અને સપોર્ટ આપે તો ચોક્કસ વિદ્યાસહાયક ભરતી કે શિક્ષણ સહાયક ભરતીમાં આપણે જગ્યામાં ચોક્કસ વધારો કરી શકીએ મિત્રો. હાલમાં આપણે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો કે ખેડા જિલ્લામાં ઉમેદવારો દ્વારા કલેક્ટર કચેરીમાં શિક્ષણ અધિકારી સાહેબને જગ્યા વધારવા બાબતે રજૂઆત કરી છે મિત્રો. તો ચોક્કસ દરેક મિત્રોએ આ રીતે પોતપોતાના જિલ્લામાં રજૂઆત કરવી જોઈએ અને જ્યારે પણ ગાંધીનગરમાં જગ્યા બાબતે આયોજન હોય મિત્રો, તો તેમાં પણ સમય કાઢીને ચોક્કસ સાથ અને સહકાર આપવો જોઈએ મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ આપને પહોંચાડી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવા જ tet tat ભરતીના ન્યૂઝ સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.